પંચમ કોઓપરેટિવ સોસાયટીએ કર્યું છે તેવી અફવાઓ વહેતા જ રોકાણકારો અને ખાતદારો ક્રેડિટ સોસાયટીની હેડ ઓફિસ ખાતે દોડી આવ્યા હતા અને અફરા તફરી મચી ગઈ હતી ક્રેડિટ સોસાયટીના વહીવટદાર તરીકે નિયુક્ત અધિકારીને આવેદન આપવામાં આવ્યું હતું વડોદરા શહેરના વારસિયા રોડ પર આવેલી પંચમ કોટિવ ક્રેડિટ સોસાયટીમાં વહીવટમાં રહેલી ક્ષતિઓના કારણે ક્રેડિટ સોસાયટી સતત ખોટ કરી રહી છે જેના કારણે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા નિમાયક મંડળને બરતફર કરીને વહીવટદારને નિમણત કરવામાં આવી હતી પંચમ કો ક્રેડિટ સોસાયટીમાં સરકાર તરફથી મુકાયેલા વહીવટદારને કારણે સોસાયટી ગઈ હોવાની અફવાએ જોર પકડ્યું હતું જોકે મદદનીશ સહકારી અધિકારી અધિકારી સંજય સંજય ચૌધરીએ મામલે સ્પષ્ટતા કરી હતી તરીકે નિમાયેલા સહકારી ચૌધરીએ જણાવ્યું હતું કે વહીવટી ક્ષતિઓના કારણે મંડળી ખોટ કરી રહી છે જેના કારણે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા નિમાયક મંડળને પદ પરથી હટાવીને વહીવટ થાળે ન પડે ત્યાં સુધી વહીવટદાર તરીકે તેઓની નિયુક્તિ કરવામાં આવી છે

પાછલા ચાર દિવસથી જે કમિટી મેમ્બર છે કમિટી મેમ્બર અહીંયા જોવા મળતા નથી અને એજન્ટો જે પૈસા આવીને લઈ જાય છે એમના દ્વારા એવી જાણકારી મળી કે બોર્ડ ઓફ કમિટી જે બી છે એ અહીંથી ગાયબ થઈ ગઈ છે ત્યારે આજે અહીંયા આવતા અમને બી જાણ થઈ કે બોર્ડ ઓફ કમિટી અહીંયા નથી કમિટી મેમ્બર ગાયબ છે સંજયભાઈ કરીને ગવર્મેન્ટ તરફથી કોઈ એમ્પ્લોય આવ્યા છે નવી કમિટી નિમવાની તજવીજ કરી રહ્યા છે અને તજવીજ કર્યા પછી બેંકમાં શું પૈસા છે નથી એની વેરીફાઈ કરીને પછી કસ્ટમરને પૈસા આપવામાં આવશે ત્યારે આ અમને જવાબ મળી છે આની બાહેધારી સંજય ચૌધરી સખાઈને સાહેબે લીધી છે જો ભવિષ્યના અંદર બેંક ઉઠામણું કરશે તો બેંકના અધિકારીઓના ઉપર કેસ કરવામાં આવશે તમારું નામ સાહેબ પવન સિંહ સરદાર અને પારેખ મેડમ કહીને એ કમિટીમાં હતા કે તમામે તમામ અહીંથી ફરાર થઈ ગયા છે નવી કમિટી નીમવાની તજવીજ ગવર્મેન્ટ એમ્પ્લોય દ્વારા દરખાસ્ત ધરવામાં આવી છે માર્કેટમાં અફવા ઉડી જઈ એ સિલિન્ડર ખોટી છે તો મંડળી લઈ એ ગઈ નથી કે બંધ કરવામાં નથી આવેલી ખાલી વહીવટદાર તરીકે સરકારશ્રી તરફથી મૂકવામાં આવેલી છે એટલે મહેરબાની કરીને પૂરતું વાત ઉપર ધ્યાન ના આપવું જે સભા સુધીના પૈસા છે એ ટાઈમે કેટલા ખાતેદારો હશે અને આ લોકોને ફંડ હવે સરકાર શ્રી ના નિયમ પ્રમાણે કેવી રીતે એલોકેટ કરવામાં આવશે ખાતેદારો આઈ થિંક પાંચ હજાર આજુબાજુ છે અને એમને જે પ્રમાણે રીખરી આપણે આવશે અને જે પ્રમાણે આપી દેવા પૈસા છે એ પ્રમાણે સિત્તેર ટકા એસી ટકા ફંડ આપણે ધીરે ધીરે કરીને સો ટકા આપણે ચૂકવી દઈશું જી સર અને મુખ્ય વાત એમ છે કે એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે જે પૂરેપૂરી રકમ છે એ આ લોકોને નહીં મળે તબક્કાવાર હશે તો એ વાતમાં શું નથી બધાને પૂરેપૂરી રકમ મળશે પણ થોડોક ત્રાહ જોવી પડશે વિલંબ થઈ જશે હા એમાં થોડુંક વિલંબ થઈ શકે જે પ્રમાણે મંડળી જોડે ફંડ હશે એ પ્રમાણે તમને બધાના સભાસદોને આપણે પૈસા પૂરા પાડીશું